પંચમહાલ જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ગોધરા ખાતે દાહોદની તોરણી પ્રાથમિક શાળાની માસૂમ બાળકીની દુષ્કર્મ ગુજારવાના પ્રયાસ બાદ કરેલી નિર્મમ હત્યા કરી દેવાના મામલે આજે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોસ્ટર દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાં પહેલા ધોરણમાં ભણતી માસૂમ વિદ્યાર્થીની પર દુષ્કર્મના પ્રયાસ બાદ હત્યા કરી દેવાનો મામલો ગુજરાતમાં ગુંજ્યો છે. ત્યારે આ મામલે હવે વિપક્ષ સહિતના અન્ય રાજકીય પાર્ટીઓ પણ તેનો ભારે વિરોધ કરી રહ્યા છે. આ મામલે પંચમહાલ જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આજે વરસતા વરસાદ વચ્ચે મૌન રેલી કાઢવામાં આવી હતી. સાથે સાથે બેટી બચાવો બેટી પઢાઓના તાઇફા બંધ કરો, સુરક્ષિત ભાજપ અને અસુરક્ષિત મહિલા, ભાજપાના રાજમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી, મહિલા પર અત્યાચારોની સંખ્યા વધી સહિતના લખાણોવાળા પ્લેકાર્ડ દર્શાવીને વિરોધ કર્યો હતો. કોંગ્રેસના ભૂતપૂર્વ જિલ્લા પ્રમુખ અજીતસિંહ ભાટીએ જણાવ્યું હતું કે તોરણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની છે તેને અમે વખોડીએ છીએ. આ બનાવ ગુજરાતની સાથે સાથે ભારત માટે પણ ચિંતા પ્રેરિત છે. ખાસ તો ભાજપના રાજમાં બાળકીઓ અને મહિલાઓ સાથે અત્યાચાર થાય છે તે ચિંતા પ્રેરિત છે. આ કારણે દેશમાં નારાજગીનું વાતાવરણ છે. આવા કૃત્યોને ચલાવી લેવામાં નહીં આવે. ભાજપ બોખલાઈ ગઈ છે. આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો તેમજ અગ્રણીઓ હાજર રહ્યા હતા.
દાહોદ જિલ્લાના તોરણી પ્રાથમિક શાળામાં એક માસૂમ બાળકી જે પહેલા ધોરણમાં ભણે છે, એની ઉંમર છ વર્ષ, એની સાથે એના આચાર્યએ જે રીતના વ્યવહાર કર્યો અને એમાં એની સાથે અભદ્ર રીતે જે કરવાનો પ્રયત્ન કર્યો એ ખૂબ જ દુઃખદ વિષય છે. અને આ અંગે જે બાળકીએ વિરોધ કર્યો, ચીસાચીસ કરી, એનાથી આ બાળકીનું ગળું દબાવી અને એને રૂંધાવીને મારી નાખવામાં આવી. આ દુઃખદ બનાવ બનાવ એ સમગ્ર ભારત અને ગુજરાત માટે ખૂબ ચિંતા પ્રેરિત છે. આવી રીતના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતના બાળકીઓ અને મહિલાઓ સાથે અત્યાચાર અને દુર્વ્યવહાર થાય છે એ તો ખૂબ જ ચિંતા અને દુઃખદ વિષય છે. સમગ્ર દેશમાં જે ઘટનાઓ ઘટી રહી છે એ આ સમાજ માટે ચિંતા પ્રેરિત છે. દાહોદની ઘટનાએ એ સમગ્ર દેશનું આંખો ખોલી નાખી છે કે જે વિચારસરણી સાથે સંકળાયેલા લોકોએ આ કૃત્ય કર્યું છે એને બિલકુલ ચલાવી લેવાય નહીં અને સમગ્ર દેશમાં વ્યાપક એનો વિરોધ છે, ફિટકાર છે. ત્યારે દાહોદ જિલ્લા અને સમગ્ર આદિવાસી પંથક, પંચમહાલ જિલ્લો હોય કે જૂનો દાહોદ જિલ્લો હોય, પંચમહાલ અને સમગ્ર વિસ્તારમાં અત્યારે ભારે આક્રોશ અને નારાજગીનું વાતાવરણ છે. આવી રીતના એક સામાન્ય બાળકી જે અણસમજુ બાળકી છે એની સાથે જે આ કૃત્ય કરવામાં આવે એને તો બિલકુલ ચલાવી લેવાય નહીં. અને આ જે વિચારસરણી છે એ વિચારસરણી સાથે જોડાયેલા લોકો જે રીતના વ્યાપક રીતે આ દેશમાં આવા કૃત્યો કરી રહ્યા છે એ તો આ દેશ માટે ખૂબ જ ગંભીર બાબત છે.
ત્યારે ગઈકાલે પણ અહીંયા જસવંતસિંહ ભાભોર આ વિસ્તારના સાંસદ છે, એમણે પણ અહીં આવીને જે આ બાબતની સાચી હકીકત અને એની જે લાગણી વ્યક્ત કરવાની હોય એ માટે જવાનું હોય, પરંતુ એમણે કોંગ્રેસ અનામત નથી, અનામત કોંગ્રેસે તો આપેલી જ છે, પણ એ મુદ્દો ભટકાવવાની જે વાત આ પૂર્વ મંત્રીશ્રીએ કરી એ પણ દુઃખદ અને ચિંતાનો વિષય છે. સમગ્ર ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે અને આ સંજોગોમાં એ લોકો આ ધ્યાન ભટકાવવાનું જે કૃત્ય કરે છે એ વખોડવા લાયક છે. આ ઘટના ખૂબ જ દુઃખદ છે અને સાવ નાની બાળકી સાથે આ કૃત્ય છે એ તો ખરેખર ફિટકાર વસાવક લાયક, ચિંતા પ્રેરિત અને આ દેશ માટે ખૂબ જ ગંભીર બાબત છે. બિલકુલ જે કલકત્તામાં ઘટના ઘટી એ પણ ખૂબ જ દુઃખદ, ચિંતા પ્રેરિત ઘટના હતી, પરંતુ દાહોદની ઘટના તો એનાથી પણ દુઃખદ અને ચિંતા પ્રેરિત છે. એટલા માટે કે એક બાળકી અને એનું પરિવાર જે એને આચાર્યને એક વિશ્વાસમાં આવે એની સાથે ગાડીમાં બેસીને ગઈ, એના મા બાપે પણ આ આચાર્ય પર વિશ્વાસ મૂક્યો, તે છતાં પણ આ આચાર્યએ વિશ્વાસઘાત કરી અને એનો જે કામુક કીડો જે ભડકી ઉઠ્યો અને આ બાળક સાથે જે અત્યાચાર સાથે એની અત્યાચાર કરી એ તો ખરેખર દુઃખદ બનાવ છે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં આ કલકત્તાના બનાવ અંગે ભારે વિરોધ નોંધાવીને જે કામ કર્યું હતું, તો દાહોદનો બનાવ તો એનાથી ખૂબ જ દુઃખદ અને ચિંતા પ્રેરિત છે, કારણ કે આ આટલી નાની બાળકી સાથે આવું કૃત્ય થાય એ તો ખૂબ જ ગંભીર. એમને ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે તમે જે વિરોધ કરવા એ જમાનામાં નીકળ્યા હતા તો એનાથી પણ ખરાબ કૃત્ય આ પંચમહાલના પડોશી જિલ્લા દાહોદમાં થયું છે. અજીતસિંહ ભાટી, પૂર્વ પ્રમુખ, પંચમહાલ જીલ્લા કોંગ્રેસ સમિતિ, ગોધરા.